લોકગાયક Devayat khavad તેમની કાર પર થયેલા હુમલાના કેસમાં ન્યાય મેળવવા માટે આજે ચંગોદર પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. તેમના ડ્રાઈવર દ્વારા અગાઉ કાર પર હુમલો કરનારાઓ વિરુદ્ધ અરજી કરવામાં આવી હતી, જેના સંદર્ભે Devayat ખવડે આજે પોલીસ ઇન્સ્પેક્ટર સાથે મુલાકાત કરી ચર્ચા કરી હતી. સનાથલના ડાયરામાં પબ્લિક ઓછું હોવાથી હું બીજા ડાયરામાં ગયો હતો. બાદમાં મારા ડ્રાઈવર કાના પર હુમલો કરવામાં આવ્યો હતો. હુમલાખોરોએ કારના કાચ ફોડી નાખ્યા અને કાર જપ્ત કરી લીધી હતી. એટલું જ નહીં, કારમાં રાખેલ રૂપિયા પાંચ લાખ પણ લૂંટી લેવામાં આવ્યા હતા. અમે ચંગોદરા પોલીસ સ્ટેશનમાં અરજી આપવા આવ્યા હતા, પરંતુ પોલીસે હજુ સુધી એફઆઈઆર નોંધી નથી. તેથી આજે હું પોતે ફરિયાદ નોંધાવવા આવ્યો છું. ગાડી હજુ પણ આરોપીઓ પાસે જપ્ત છે. Devayat ખવડે વધુમાં જણાવ્યું હતું કે તેમણે પોલીસ ઇન્સ્પેક્ટર સાથે વાતચીત કરી છે અને રામકાનજી ચૌહાણ, ધ્રુવરાજ અને તેમના ટોળકી વિરુદ્ધ અરજી કરી છે. તેમનો આરોપ છે કે પોલીસ એફઆઈઆર નોંધવામાં ઢીલ કરી છે અને માત્ર અરજીની તપાસ કરવાનું જણાવી રહી છે. Devayat ખવડે ન્યાય માટે અપીલ કરતા જણાવ્યું હતું કે હું ન્યાય માટે અપીલ કરું છું, પોલીસ તાત્કાલિક એફઆઈઆર નોંધીને કાર્યવાહી શરૂ કરે. Devayat ખવડના ડ્રાઈવર કાનાભાઈએ ઘટના વિશે માહિતી આપતા જણાવ્યું હતું કે સનાથલમાં ભગવતસિંહને ત્યાં ડાયરાનો કાર્યક્રમ હતો. હું ડાયરો પતાવીને નીકળ્યો ત્યારે ભગવતસિંહ, રામભાઈ, ધ્રુવરાજસિંહ અને બ્રિજરાજસિંહે મારી સાથે ગાળોગાળી કરી હતી. થાર અને ઇનોવા ગાડીઓમાં આવેલા ટોળકીઓએ કાર પર હુમલો કરીને કાચ ફોડી નાખ્યા હતા. તેમણે ગાડી અને કારમાં રહેલા પાંચ લાખ રૂપિયા જપ્ત કરી લીધા હતા. ત્યારબાદ મને ચંગોદરા પોલીસ સ્ટેશનમાં બેસાડી રાખવામાં આવ્યો હતો, છતાં પોલીસે મારી ફરિયાદ નોંધી ન હતી. Devayat ખવડના પોલીસ સ્ટેશનમાં પહોંચવાથી આ કેસમાં નવો વળાંક આવ્યો છે. હવે જોવાનું એ રહ્યું કે પોલીસ આ મામલે એફઆઈઆર નોંધીને આગળની કાર્યવાહી કરે છે કે નહીં અને Devayat ખવડને ન્યાય મળે છે કે નહીં તે જોવાનું રહ્યું. શું હતો સમગ્ર મામલો? મિત્રો, ગઈકાલે સનાથલ ગામમાં Devayat ખવડના ડાયરાનું આયોજન કરાયું હતું, પરંતુ Devayat khavad ડાયરા સમયે હાજર રહ્યા ન હતા. બીજી તરફ Devayat khavad આણંદ સાત્રોજી ખાતે ડાયરામાં પહોંચ્યા હતા, જેથી ડાયરામાં હાજર નહીં રહેતા હુમલો થયાનું અનુમાન છે. Devayat ખવડે એક જ દિવસમાં બે ડાયરાના કાર્યક્રમ રાખ્યા હતા. તેઓ એક કાર્યક્રમમાં હાજર રહ્યા હતા, પરંતુ બીજા કાર્યક્રમમાં કોઈ કારણોસર હાજરી આપી શક્યા ન હતા. આ ગેરહાજરીના કારણે બીજા કાર્યક્રમના આયોજકો અને લોકોમાં નારાજગી ફેલાઈ ગઈ હતી, જે બાદ બબાલમાં પરિણામ વર્તી હતી. ગઈકાલે રાત્રે ડ્રાઈવર કાર લઈને અમદાવાદ તરફ આવી રહ્યો હતો ત્યારે કાર પર હુમલો થયો હતો. હુમલો કરનાર Devayat ખવડની કાર લઈ ગયો હોવાનો પણ આક્ષેપ કરાયો છે. સનાથલ ગામમાં બે અને સાણંદના એક વ્યક્તિ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરાઈ છે. Devayat khavad સનાથલ અને સાણંદ પાસેના પ્રોગ્રામમાં હાજર રહેવાનો હતો. આ ઘટનામાં ચર્ચા એવી થઈ રહી છે કે બે પ્રોગ્રામો પૈકી સનાથલ પાસેના પ્રોગ્રામમાં હાજર ન રહેતા આયોજકોમાં રોષ હતો અને કાર લેવા બીજા દિવસે પહોંચતા કાર પર હુમલો કરાયો હતો. ત્યારે આ અંગે ચાંગોદર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. ત્રણ લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે.